નમસ્કાર ખેડૂત મિત્રો, સ્વાગત છે તમારું ખેડૂત ચેનલની અંદર. આજે તારીખ 30 જુલાઈ 2024ને વાર મંગળવાર. આજના થરાદ માર્કેટ યાર્ડના તાજા બજાર ભાવ. તો ખેડૂત મિત્રો, આજે થરાદ માર્કેટ યાર્ડની અંદર જીરુનો સૌથી ઊંચો ભાવ 5100 રૂપિયા જોવા મળી રહ્યો છે. ગઈકાલની સરખામણીએ આજે 50 રૂપિયાનો સુધારો જોવા મળી રહ્યો છે. હાલ કોઈ મોટી તેજી કે કોઈ મંદી થાય જીરુમાં તેવી શક્યતા ઓછી છે. સાથે જ વરિયાળીના ભાવમાં આજે થોડો સુધારો જોવા મળી રહ્યો છે. તો ચાલો આપણે જાણી લઈએ કે આજે રાયડો, જીરું અને અજમાના ભાવ શું ચાલી રહ્યા હતા. મિત્રો, આજના થરાદ માર્કેટ યાર્ડના ભાવ જોઈએ તો જીરું 4000થી 5100 રૂપિયા, રાયડો 1060થી 1119 રૂપિયા, એરંડા 1165થી 1195 રૂપિયા, વરિયાળી 1050થી 1302 રૂપિયા અને બાજરી 461થી 489 રૂપિયા. તો ખેડૂત મિત્રો, આ હતા આજના થરાદ માર્કેટ યાર્ડના તાજા બજાર ભાવ.